વિચાર કરે કે આ મેલડી માને છે ને મારે ગમે ત્યાં મેકી આવી છે. અત્યારે તો આ ઘણો અહીંયા સમય વીતી ગયો છે. અત્યારના સમયની માલિકો તો ઘણા મકાનો થઈ ગયા છે. બાકી ઈ વખતની માલિકો જ્યારે દીકરી માતાજીને મૂકવા ગઈ ને ત્યારે કાંઈ નહોતું હો. વન વગડો માણા કદાચ દિવસનો ગયો હોય તો માણા અહીંયા ભયભીત થઈને મરી જાય, પણ દીકરી છાની મુની માતાજીનું ફળું લઈ, જગદંબાનું ફળું લઈ અને અહીંયા જૂનવાણી વાય હતી. વાયે જેની દીકરી ઊભી રહી માતાજી મેલડી માનું ફરું હેઠું ઉતાર્યું અને મેલડી માને કીધું, મારી તારે ને મારે આથી પૂરું. અને દીકરી બરોબર મેલડી માને મેકીને દીકરી બરોબર ડગલા માંડે ત્યાં તો માતાજી પોતાનું અરસલ સ્વરૂપ લઈ અને મેલડીમાં દીકરીની વાહે વાહે ગયા. સાંભળજો બધાય, રૂંખાણી પરિવાર, અમીન ભુવા, માતાજી દીકરીની વાહે વાહે ગયા ત્યારે દીકરીએ પાછું વળીને જોયું. દીકરીએ પાછું વળીને જોયું ત્યારે મેલડી માને દીકરીએ શું કીધું? એ નકટી ના પાડી તોય આવી. મારી માને નકટી કીધું, ન્યા જૂનવાણી વાય હતી, એ ન્યાથી નકટી વાવની મેલડી કહેવાની, મેલડી કહેવાની.